ભક્તિ અને ઉપાસનામાં ભેદ શું છે? એટલો ભેદ છે.
તો ભક્તિ કેવળ જ્ઞાનરૂપ તો નથી ને? ભક્તિમાં ક્રિયા તો છે જ.
આપણા ક્રિયા કરતા ક્રિયા અર્થાંતરભૂત છે. ક્રિયા કરતા પણ ક્રિયા, ઘી અને દૂધ બે પદાર્થ છે અને એકમાં મળી ગયા છે, તો એ પદાર્થ કરતા પદાર્થ અર્થાંતરભૂત છે. ઓલું તો ક્રિયા કરતા જ્ઞાન, જ્ઞાન કરતા ક્રિયા અર્થાંતરભૂત છે. અહીંયા પદાર્થ કરતા પર પદાર્થ અર્થાંતરભૂત છે. નોખું પદાર્થ જુદું છે, દેખાતું નથી પણ છે. દૂધમાં ઘી હોય કે ન હોય? સેપરેટમાં ન હોય. દૂધમાં ઘી છે એ દેખાતું નથી તો પણ એમાંથી નીકળે છે અમુક જાતની પ્રોસિજર કરવાથી, અને પછી અર્થાંતર છે. દૂધનો પ્રભાવ જુદો છે અને ઘીનો પ્રભાવ જુદો છે. એટલે ફળ સાધન ભૂતા એમ, પ્રભાવ એટલે ફળની પ્રાપ્તિ એમ. ભક્તિ અને ઉપાસના એમાં હું ડિફરન્સ છે એ જાણો. નોખું જાણતો હોય તો એ પ્રેક્ટિકલમાં મૂકીએ કે નહીં તો પ્રેક્ટિકલમાં ન મૂકીએ.
તેવી જ રીતે પરમાત્માના સ્વરૂપના જ્ઞાન કરતા અને ધ્યાન કરતા પણ અર્થાંતરભૂત નિશ્ચય, નિષ્ઠા, ઇતર વિલક્ષણતા, વિશિષ્ટા ઉપાસના જુદી છે અને પુરુષાર્થ સાધન ભૂતા છે. અમૃતત્વ પ્રાપ્તિનું કારણ છે, અક્ષરધામની પ્રાપ્તિનું કારણ છે. તેવી જ રીતે સામાન્ય રીતે કરાતી સેવા નવધા ભક્તિ માહેલી સેવા કરતા પણ નિષ્ઠા, મહિમા, ઇતર વિલક્ષણતા, પૂર્તિકા સેવા ને ઉપાસના કહેવાય છે.
પૂર્વિકા સેવા ઇતર વિલક્ષણ
પૂર્વિકા પૂર્વિકા
પૂર્વિકા સેવા. સેવા તો છે જ, સેવા છે એ એક ક્રિયા હોતે બને. સેવા નવધા ભક્તિમાં એક સેવા હોતે છે, અને સેવા છે એ ઉપાસના હોતે.
ઉપાસના
સેવાને મહારાજે ઉપાસના ગણે છે. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ છે ગમે તમે, એ અમારી ઉપાસના. એટલે કઈ ઉપાસના અને કઈ એના સ્ટેજમાંથી એમ દૂધમાં ઘી રહ્યું છે પણ એમાં અમુક પ્રોસિજર ને પ્રયત્ન કરવાથી એ નોખું પડે છે અને પછી એની પ્રાપ્તિ થાય. એવી રીતે સેવામાં ભક્તિ હોતે રહી છે, ક્રિયામાં ભક્તિ હોતે રહી છે. ભક્તિ છે એ ક્રિયાથી નોખી નથી. ભક્તિ ક્રિયાથી, ક્રિયા વિના નિરાધારપણે પ્રાપ્ત થતી નથી. આમ છે નોખી, ભક્તિ અને ક્રિયા બે એક નથી, પણ ક્રિયા કરી લેવાથી ભક્તિ થઈ ગઈ એવું નથી. એમાં કાંઈક ભેળવવું પડે અને એ પ્રયત્ન સાધ્ય હોય છે.
કંઈક જે ભેળવવું પડે છે એ પ્રયત્ન કરવાથી ભળે છે. એટલે આપણે પ્રયત્ન ક્રિયાનો કરીએ છીએ કે આપણે પ્રયત્ન ભક્તિનો કરીએ એ જોવાનું. એવી રીતે ભક્તિ છે એ એક ક્રિયા છે અને ઉપાસના છે એ એક ક્રિયા છે. એમાં પણ એવું છે, ભક્તિનો ભક્તિ કરવામાં જે પ્રયત્ન હોય એના કરતા સેપરેટ ઉપાસનામાં ઉપાસનાની ક્રિયા કરવામાં પ્રયત્ન કરવો પડે તો ઉપાસના સાધ્ય થાય. ભક્તિનો પ્રયત્ન કરી લ્યો ઉપાસના સાધ્ય થઈ જાય એવું ન હોય. દૂધ લઈ આવો એટલે તમને સીધું ઘી મળી જાય એવું ન થાય. પછી એનો જુદો પ્રયત્ન કરવો પડે દૂધમાંથી ઘી કાઢવાનો. એટલે દૂધ મેળવવાનો પ્રયત્ન જુદો અને ઘી મેળવવાનો પ્રયત્ન જુદો, એ એડ કરવો પડે ઓલા. પછી દૂધ ન હોય તો ઘી ન મળે. બરોબર આકાશમાં થોડું ઘી આવે છે પણ મનો ફેરવવો તો.
તેવી જ રીતે સામાન્ય રીતે કરાતી સેવા નવધા ભક્તિ મહેલી સેવા કરતા પણ નિષ્ઠા, મહિમા, ઇતર વિલક્ષણતા પૂર્વિકા સેવા ને ઉપાસના કહેવાય છે.
એટલે ઉપાસનાનો અર્થ એવો થયો ઇતર વિલક્ષણતા. મહારાજ બીજા અવતારોથી કંઈક વિશેષ છે એવું જાણીને પછી એની ભક્તિ કરવી. ભક્તિ તો કરવાની, એવું જાણીને એવા અનુસંધાન વાળી ભક્તિ કરવાની તો એને ઉપાસના કહેવાય. પણ ઇતર વિલક્ષણતા જાણે તો આ હોતે ઇતર વિલક્ષણ થઈ જાય. બ્રહ્મવિદ બ્રહ્મ એવો ભાવતી એમ કીધું. એને ઇતર વિલક્ષણ જાણે તો એ અહીંયા ઇતર વિલક્ષણ થઈ જાય. અને જાણી ન થતો હોય તો એને જાણ્યા નથી.
અને
કોક કોક દરરોજ ઓલો એમ કે એક એક ગ્લાસ દૂધ પીવે અને દરરોજ એક એક ગ્લાસ ઘી પીવે તો બે હરખું રે.
અને તે અમૃતત્વ પ્રાપ્તિ સાધન ભૂતા છે, અર્થાત અક્ષરધામની પ્રાપ્તિને કરાવનાર છે. પ્રશ્ન: ઉપાસના એ નવધા ભક્તિમાં કરાતી સામાન્ય ક્રિયા સ્વરૂપા છે કે ક્રિયાથી અર્થાંતર ભૂતત્વ તેમાં કંઈ છે?
વધારે સ્પષ્ટીકરણ માટે
ઉત્તર: ઉપાસના એ ક્રિયાથી અલગ વસ્તુ છે, પછી ભલે તે ધ્યાન, ભજન કે સેવાની ક્રિયા હોય તો પણ તેનાથી અલગ.
તો તો પણ એનાથી જુદી છે. ગુણાતીતાનંદ સ્વામી એક વાતમાં એવું કીધું કે કોટી ધ્યાન કરતા
કરોડો ધ્યાન કરતા પણ ભગવાનના સ્વરૂપનું નિરૂપણ કરવું એ અધિક છે.
શ્રેષ્ઠ છે.
અધિક.
એટલે એ ઉપાસના થઈ. ઇતર વિલક્ષણતા જાણે એની, એટલે એની સ્વરૂપનું એનાલિસિસ કર્યા વિના ઇતર વિલક્ષણતા કેવી રીતે જણાય? એટલે ધ્યાન એમાં ઓટોમેટિક આવી જાય. ધ્યાન કરતા વધારે કંઈક આવી જાય, એટલે કરોડ ધ્યાન કરતા શ્રેષ્ઠ. એ પદાર્થનું તમે એનાલિસિસ કરવા બેહો, એને કોકની હારે હરખાવવા બેહો અને એની અપ ડાઉન જાણવા બેહો. ભગવાનમાં તો ડાઉન વસ્તુ કઈ છે જ નહીં, પણ એને એનું એનાલિસિસ કરવા બેહો એટલે ધ્યાન કર્યા વિના ધ્યાન અંદર ને એને પેટાળમાં આવી જાય ઓટોમેટિક. એટલે ધ્યાન કરતા પણ આગળ.
ઉપાસના એ ક્રિયા ઉપાસના એ ક્રિયાથી અલગ વસ્તુ છે. પછી ભલે તે ધ્યાન, ભજન કે સેવાની ક્રિયા હોય તો પણ તેનાથી અલગ અર્થાંતરભૂત પદાર્થ છે.
સેવા ભક્તિ કરતા પણ સેવા ઉપાસના અલગ વસ્તુ છે. સેવા ભક્તિ કરતા સેવામાં મહાત્મા, ભક્તિમાં મહાત્મા પ્લસ થાય, એડ થાય. ક્રિયા અને ભક્તિ, સેવા ક્રિયા અને સેવા ભક્તિ, તો એમાં બે એમાં શું થાય કે એક મહાત્મા પ્લસ થાય, એડ થાય એટલે ભક્તિ થઈ ગઈ. અને ઉપાસનામાં શું એડ કરવું પડે? તો ઇતર વિલક્ષણતા હોતે એડ કરવી પડે.
એટલે
મહિમા એટલે ડિફરન્સ થાય, ઇતર વિલક્ષણતા જ કહેવાય, પણ એના કરતા ઇતર વિલક્ષણતામાં ઇતર બધા આવી જાય. ગુડ, બેટર, બેસ્ટ, તો એમાં બેટર અંદર આવી ગયું. બેટર નો અર્થ છે મહિમા અને બેસ્ટ નો અર્થ છે ઇતર વિલક્ષણતા. બેસ્ટ ને જયારે બેસ્ટ એને ઓલું ટાઇટલ લાગ્યું એનો અર્થ શું થાય?
તો છે
એવું કોઈ છે જ નહીં. અને બેટર લાગ્યું તો
એટલે હોઈ શકે એવું નથી.
આના આના કરતા સારું છે, આના કરતા સારું છે, પણ બધાય કરતા સારું છે એમ ન કહીએ,
કોન્ફિડન્સ
બધાય કરતા સારું છે એમ ન કહીએ, એ તો બેસ્ટ લાગે તો. એટલે ઇતર વિલક્ષણતા એટલે બેસ્ટ, the best. એટલે મહિમા છે એના કરતા પણ આ વધારે છે. એવું કોઈ નથી દેખાતું ત્યારે ઇતર વિલક્ષણ થાય. એવું કોક હોય તો ન થાય.
એવું જો કોઈ એનો નમૂનો જો કોક હોય તો ન થાય. એટલે the best. અને બેટર હોય તો એવું કોક હોય શકે ખરું, કમ્પેરિઝન છે ને. એટલે વ્યક્તિ તંત્રમ ઉપાસના એમ, એ એમાં ઉપાસનામાં કમ્પેરિઝન આવે. તેમ સ્ટ્રેટેજી હોય તો અમુક કોમ્પિટેટર હોવું જોઈએ, એના એના અનુસંધાનમાં સ્ટ્રેટેજી ગોઠવાય છે. યુદ્ધના યુદ્ધ ઉપરથી સ્ટ્રેટેજી આવી છે. એવી રીતે આ ઉપાસના છે એનો અર્થ એવો કમ્પેરિઝનમાં આવે છે. એટલે ઇતર વિલક્ષણ, એના જેવું કોઈ નહીં. કોઈ નહીં નો અર્થ એ છે એ એક ને એક જ છે, બીજું કોઈ નહીં, એ એક અને એક. અને બેટર હોય તો એમાં બધા મહિમા, એટલે અર્થ એમ થાય કોઈ આનોય મહિમા, આનોય મહિમા, આનોય મહિમા, બધા મહિમા. ઇતર વિલક્ષણતા એમ કઈ આ ઇતર વિલક્ષણ, આ ઇતર, એમ ન કહે.
પછી ભલે તે ધ્યાન, ભજન કે સેવાની
એટલે મુખ્ય પોઈન્ટ છે ઉપાસનાનો ઇતર વિલક્ષણ. ઇતર કોણ? તો ઇતર તો એના ફિલ્ડ ના હોય એને ગણવાના હોય, એના ફિલ્ડ ના હોય, એના કોમ્પિટિટર હોય એને ગણવાના. એટલે અવતાર. એટલે મહારાજ એવું કીધું વચનામૃતમાં, મહારાજે કીધું કે બીજા અવતાર જેવા જાણે તો એનો દ્રોહ કર્યો. બીજા અવતાર જેવા જો મહારાજને જાણે તો એનો દ્રોહ. તો ઇતર વિલક્ષણતા ન રહી. જેવા થઈ ગયા ને એટલે વિલક્ષણ ન રહ્યા. એમાંથી અવતારોમાંથી અનંત અવતારો ત્યાં છે, એમાંથી કોઈ પણ અવતાર હોય તો એના જેવા થઈ ગયા તો વિલક્ષણતા ન રહી. એટલે ઉપાસના ગુણાતીતાનંદ સ્વામીની દ્રષ્ટિએ ઉપાસના બ્રેક થઈ ગઈ. મહારાજની દ્રષ્ટિએ હતી બ્રેક થઈ ગઈ. મહારાજ વચનામૃતમાં એવો બહુ ઓલો ઘોષ નથી કર્યો, અને ગુણાતીતાનંદ સ્વામી ઘોષ કર્યો છે. ઉપાસનાની ડીમ ડીમ બગાડી છે, એવા નહીં એટલે નહીં કોઈ.
પછી ભલે તે ધ્યાન, ભજન કે સેવાની ક્રિયા હોય તો પણ તેનાથી અલગ અર્થાંતરભૂત પદાર્થ છે.
પણ એ બોલી જવાથી નથી આવતું એમ કહેવાનું. એની પ્રવૃત્તિ હોય છે, એ પ્રવૃત્તિ તમારા હાથમાં આવી છે કે નહીં, બોલી જવાથી નથી આવતું.
તેનાથી અલગ અર્થાંતરભૂત પદાર્થ છે, સ્વતંત્ર પદાર્થ છે. જેમ ઘી છે તે દૂધ
એટલે એમાં ઉપાસનામાં ક્રિયા, એક સિમ્પલ ક્રિયા આવે, એમાંથી બેટર થાય તો સેવા ભક્તિ આવે, અને એમાંથી બેટર થાય ત્યાર પછી ઉપાસના આવે.
ભક્તિ,
તો એ કઈ ક્રિયા છૂટી નથી જતી. સેવાની ક્રિયા તો જેમની તેમ જ રહે છે. એટલે જો સેવાની ક્રિયા ન હોય, નિરાધાર એમને તો હોય, એ ખાલી ખોટા પડાકા.
જેમ ઘી છે તે દૂધ કરતા અર્થાંતરભૂત અલગ પદાર્થ છે કે કે દૂધ જ છે? તો તો તેનો ઉત્તર એ છે એ થશે કે ઘી દૂધથી જુદી છે જુદું છે.
તો પ્રશ્ન છે,
દૂધ એ જ ઘી નથી, ભલે તે દૂધ ભેળું અસ્તિત્વ ધરાવતું હોય, દૂધમાંથી પ્રાપ્ત થતું હોય અને દૂધ સિવાય ટકી શકતું ન હોય. તેનો જન્મ દૂધમાંથી થતો હોય તો પણ દૂધ અલગ છે અને ઘી અલગ છે. ઘીની તુલના દૂધ કરી ન શકે, તેમજ ઉપાસના અલગ છે.
ઘીનું અસ્તિત્વ હોતે સ્વતંત્ર હોય શકે, એમ ઉપાસનાનું સ્વતંત્ર અસ્તિત્વ છે. એની પ્રાપ્તિ ભલે ત્યાંથી થાય,
હવે ઉપાસના સ્વરૂપના જ્ઞાન કરતા અર્થાંતરભૂત છે. ત્યારે પ્રશ્ન એવો થાય થાય છે કે ઉપાસનાને સ્વરૂપ જ્ઞાન સાથે કોઈ સંબંધ ખરો? ઘીને દૂધ સાથે કોઈ સંબંધ ખરો?
ઘીને દૂધને સંબંધ હોય
આધાર
એના વિના, હા, એના વિના એ પ્રાપ્ત ન થાય. દૂધને તમે નિગ્લેક્ટ કરી અને ઘી મેળવવા જાઓ તો મળે નહીં. એમ સેવાને તમે નિગ્લેક્ટ કરી કે ભક્તિને તમે નિગ્લેક્ટ કરો તો ઉપાસના પ્રાપ્ત. એના અવતારોને નિગ્લેક્ટ કરો તો નથી. અવતારોને નિગ્લેક્ટ કરવાના છે કે એની ઇતર વિલક્ષણતા જાણવાની છે?
ઇતર વિલક્ષણતા.
એની નિંદા કરવાથી કઈ ઉપાસના થઈ ગઈ એવું ન કહેવાય. પેલા તો તમે એ અવતારમાં શું પડ્યું છે એ ન જાણતા હો તો ઇતર વિલક્ષણતા શું છે એ કેમ કેમ ખબર પડે? એનાથી કઈક બેટર તમારે ગોતવું છે તો એ ન, એટલે નિંદાના રૂપમાં નથી કઈ. ઇતર અવતારો, ઇતર વિલક્ષણતા એટલે ઇતરની નિંદા કરે એટલે ઇતર વિલક્ષણતા થઈ ગઈ એવું નથી.
આમ તો ઉપાસના જ્ઞાન સ્વરૂપા છે. વિધિ ઉપાસી બંને પર્યાય શબ્દો છે, તો પણ સામાન્ય જ્ઞાન સ્વરૂપ નથી, પણ વિશિષ્ટ જ્ઞાનની ઝલકવાળું હોય છે.
ખાલી જ્ઞાન નહીં, પણ ઇતર વિલક્ષણતાની ઝલક વાળું જ્ઞાન હોય તો એને ઉપાસી. ઉપાસી છે જ્ઞાન સ્વરૂપ.
વિધિનો પર્યાય છે, તો પણ એની ઝલક એમાં આવવી જોઈએ. ઝલક જો ન આવે તો ઓલું ઉપાસના રૂપ ન થાય જ્ઞાન, ત્યાં સુધી ઉપાસના રૂપ જ્ઞાન ન થાય.
તથા કંઈક કર્તવ્યને ઇંગિત કરનારું બતાવનારું હોય છે.
અને એવું ઉપાસનાની ઝલક આવે તો ખાલી બોલવામાં જ આવે એવું ન થાય, એનો જીવ ફરી જાય, એની ચેષ્ટા ઓલે જેમ ઓલાની ઝલક આવે એમ આની ઝલક હોતી ફરી જાય, એની ઝલક ફરી જાય, અને ત્યારે એ ઉપાસના કહેવાય.
પેલા દીવા જેવો પછી મશાલ જેવો.
હા, મહારાજ કીધું કે જેનો સંબંધ થાય એનો દીવાનો સંબંધ આંખને થાય તો દીવાનો પ્રકાશ એમાં આવે છે, દીવાનો પ્રકાશ એમાં આવે છે. એટલે આપણે કાલે વાત કરી હતી ને, આગળ વાત કરી હતી ને કે નકલ અને ઝલક એમ નથી, એમ નકલ નથી, આ ઝલક છે. ઝલક છે એ દાબી એ દબાય નહીં. ખાસી ખુશી બધે દાબા દબાય દબાતા નથી ને, એમ ઝલક છે એ દાબી દબાય નહીં. એની ઝલક જો એને મહારાજની ઝલક કોઈ એમ આવી ગઈ હોય તો હવે એવું એને પોતે નો દાબી દબાય. એમ પોતાની તેની ખાંસી આવે તો માનસી પૂજા હાલતી હોય તો એનો ઠૂ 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 કરી લે, બહુ ખુલ્લી ખાંસી ન ખાય એમ ન કરે, પણ ઠૂ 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 તો કરવું જ પડે, દાબી દબાય નહીં. એમ મહારાજની ઉપાસનાની જો ઝલક આવી જાય, ઇતર વિલક્ષણતાની એનામાં ઝલક આવે તો એ પણ થોડોક ઇતર મહારાજ જેમ ઇતર વિલક્ષણ છે એમાં આ હોતે એમ થવું જોઈએ, એનો પ્રકાશ એમાં આવવો જોઈએ. ત્યાં સુધી અધૂરો છે. ગોપાળાનંદ સ્વામીની બધા શાસ્ત્રથી આમ ઇતર વિલક્ષણ દેખાતા હતા આ બધાને. જેને જેને જાણે ગોપાળાનંદ સ્વામી હોય કે મુક્તાનંદ સ્વામી હોય કે નિષ્કુળાનંદ સ્વામી હોય, શાસ્ત્રમાં બધા બધા ઋષિ મુનિ હોય તો થઈ તો ગયા છે ને ભક્તો બધા, પણ એના કરતા આમ જુદા દેખાતા. એને મહારાજને જુદા જાણ્યા એટલું નહીં, જુદા અનુભવ્યા અને એ જુદાઈની ઝલક પાછી એમાં હોતે આવી.
તથા
જુદા અનુભવાણા મહારાજને અને એની ઝલક હોતે પોતામાં હોતે આવી ગઈ કે મહારાજ જુદા.
તથા કંઈક કર્તવ્યને ઇંગિત કરનારું બતાવનારું હોય છે. પ્રયત્ન કે પુરુષાર્થને પ્રેરનારું હોય છે. તે
એટલે આનો પુરુષાર્થ છે એ બીજાના પુરુષાર્થ કરતા વિલક્ષણ થઈ જાય. આનો પુરુષાર્થ છે એ બીજાના પુરુષાર્થ કરતા વિલક્ષણ થઈ જાય. જેમ સ્વામી હતા, શાસ્ત્રીજી મહારાજ હતા, તો સંપ્રદાયમાં તો કેટલા બે હજાર પાંચ હજાર સાધુ હોય છે, પણ એનો પુરુષાર્થ છે એ બીજા કરતા વિલક્ષણ થયો ને. એનો અર્થ એવો છે કે એને ક્યાંક મહારાજ ક્યાંક અનુભવવાના, મહારાજ સમજાણા છે.